સુરતના કામરેજ ગામે એક ત્રેવીસ વર્ષીય હોટેલ માલિક યુવકે ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. આપઘાત કરતા પહેલા યુવકે અંતિમ વિડીયો પણ બનાવ્યો હતો, જેમાં તેના હોટેલના પૂર્વ ભાગીદાર જાગો અને ભાર્ગવ નામના બે શખ્સો પર ગંભીર આક્ષેપો કર્યા હતા. યુવકે ભરેલા આપઘાતના પગલાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ભાઈ ભગવાન, ભાઈબંધ અને ભાગીદાર સાથે ક્યારે પણ ખોટું ન કરવું જોઈએ, પણ સુરત જિલ્લાના એક કિસ્સામાં ભાગીદારોએ જ એક યુવકને મોતના મુખમાં ધકેલી મજબૂર કરી દીધો. કામરેજ ખાતે આવેલા વાસ્તુ રો હાઉસમાં રહેતા અને ટેસ્ટ ટકાટક નામની હોટેલ ચલાવી પરિવારનું આર્થિક મદદ કરતા ત્રેવીસ વર્ષીય શુભમ રામાણીએ પોતાના જ ઘરે ઝેરી દવા ગટગટાવી લીધી હતી અને થોડીક જ ક્ષણોમાં યુવકને ઉલટી શરૂ થતા પરિવાર દ્વારા તાત્કાલિક સુરત શહેરની અલગ અલગ હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ શુભમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. શુભમે આપઘાત કરતા પહેલા એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જે વિડીયો પરિવારને ધ્યાને આવતા પરિવાર પણ ચોંકી ગયો હતો. આ વિડીયોમાં શુભમે પોતાની હોટેલના પૂર્વ બે ભાગીદાર જાગો અને ભાર્ગવ પર ગંભીર આક્ષેપો કર્યા હતા અને તેણે જણાવ્યું હતું કે અજાણ્યા માણસો પર ક્યારેય ભરોસો ન કરાય, એ ભરોસો તમને ક્યારેય લઈ ડૂબે. આવી જ હાલત મારી થઈ છે. મેં હોટેલ ચાલુ કરી ત્યારે જાગા અને ભાર્ગવ પર ભરોસો કર્યો હતો. સમય સંજોગ પ્રમાણે છૂટા પણ પડી ગયા, છતાં એ લોકોનું બ્લેકમેલ, ટોર્ચરિંગ એ હદ સુધી હતું કે કોઈ સોલ્યુશન આવ્યું નહીં અને મારે મજબૂરીમાં આ પગલું ભરવું પડ્યું. ત્યારે યુવકના આપઘાતના પગલાંને લઈને હાલ પરિવાર શોકમાં ડૂબી ગયો છે. પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરે અને આરોપીઓને કડક કાર્યવાહી કરે તેવી પરિવારજનો માંગ કરી રહ્યા છે.
એટલે આ સમાચાર મળ્યા અને મારા સિસ્ટરે મને કીધું કે ભાઈ, તું જલ્દી ઘરે આવ, આ શુભમ પોઈઝન પી ગયો છે, બરાબર છે. ત્યાં સીધા જ અમે કામરેજ હોસ્પિટલની અંદર ગયા, ત્યાં થોડીક ટ્રીટમેન્ટ થઈ. પછી એણે કીધું, ભાઈ, આ આ વ્યક્તિને ડાયાલિસિસ કરવું પડે. મારી માંગ એવી છે કે આવા લોકો જે દૂષણ ફેલાવી રહ્યા છે અને માણસોને ધમક, નાના છોકરાઓને ધમકાવી રહ્યા છે, તો વહેલી તકે એને સજા થાય એવી મારી માંગ છે. અને સરકારને એવું નિવેદન છે કે ભાઈ, આ લોકોને પકડી પકડી અને આને સજા કરો, બરોબર છે.
બનાવને પગલે કામરેજ પોલીસે મૃતક યુવકના પરિવારજનોના, મિત્રોના અને હોટેલ મેનેજરના નિવેદનો લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને મૃતક યુવક શુભમ રામાણીના પરિવારજનોની ફરિયાદના આધારે જાગો અને ભાર્ગવ નામના બે શખ્સો વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છ અને એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરી બંને શખ્સોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
તપાસ દરમિયાન તેવું જાણવામાં આવે છે કે તેણે પોતાના મોબાઈલ પરથી તેમના મિત્રને એક અંતિમ વિડીયો મોકલેલો છે, જે વિડીયોમાં જાહેર કરે છે કે પોતે એક રેસ્ટોરન્ટના માલિક છે અને ભાગીદારીમાં જેના પૂર્વ ભાગીદારો ભાર્ગવ ધામેલિયા અને જાગો ઉર્ફે જગદીશ બલર, જે તેમના પૂર્વ ભાગીદારો હતા, તેમની સાથે ભાગીદારી દરમિયાન ધંધામાં કોઈ ખોટ જવાથી અથવા કોઈ અગમ્ય કારણસર જે ભાર્ગવ ધામેલિયા અને જગદીશ બોલર તેમની પાસે પૈસાની માંગણી કરે છે, જે માંગણી એટલી હદ સુધી વધી જાય છે કે તેને ટોર્ચર અને બ્લેકમેલિંગ કરતા હોવાનો આક્ષેપ કરે છે અને તેના કારણે શુભમ અરવિંદભાઈ રામાણી આજે પોતાનો જીવ ટૂંકાવે છે. તો તે બાબતે આઈપીસી કલમ ત્રણસો છ, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ તજવીજ ચાલુ છે.
કોઈ આરોપીઓની અટક કરાઈ છે?
ના જી, હજી આજ હાલ સુધી કોઈ આરોપીની અટક થયેલ નથી.
દોસ્ત દોસ્ત ના રહા જેવો ઘાટ આ ઘટનામાં શુભમનો થયો હોય એમ જે દોસ્તો પર ભરોસો કર્યો એ લોકોએ જ એવું કૃત્ય કર્યું કે એક યુવાનને આમ અંતિમ પગલું ભરવું પડ્યું. હવે પોલીસ બંને ગુનેગારોને ઝડપી પાડવા તપાસ શરૂ કરી છે.